રૂપિયા ભાઈ અરવિંદ, અને રીંગણું એક નંબર કહેવાય.
હા,
94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા ભાઈ.
10.
70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી રીંગણાના 70 રૂપિયા ભાઈ, ખાલી 71 રૂપિયા ભાઈ. સારું છે, 71 રૂપિયા દાદુ, 71.
હે રીંગણા 78 ભાઈ, બળિયામાં 78 રૂપિયા ભાઈ, 78 રૂપિયા.
84, 85, 85 રૂપિયા, 86, 89, 90, 90 રૂપિયા.
80 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો ભાવ સવારના તાજા. આ મરસાનો ભાવ 60 રૂપિયા ભાવ છે. 25 રૂપિયા ભાવ છે દેશી ટમેટા લોકલ માલ.
એક આવે જો મળે શું નો
પેલા 42.
દાદુભાઈ પડતા રહી ગયો. હા, 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા, 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા.
ઓલરેડી દેખાય પણ રીંગણા ઝાંખા છે પણ આમાં આમ.
એ ખાલી 85, ખાલી 85, ખાલી 85 ભાઈ. દાદુભાઈ 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા ભાઈ. દાદુભાઈ ભાઈ ભરત જાવ દો, સારું છે તારે એટલે બે. હા, 75 રૂપિયા ભાઈ, 80 રૂપિયા, 81 રૂપિયા, 82, 83, 84, 85, 89, 90, હે 90 રૂપિયા.
રમકડા આવ્યા છે.
માલ આને રમકડું કહેવાય ભાઈ. 90 રૂપિયા ભાઈ, 90, 91, 91, 91. એમાં કઈ કેવું જ ન પડે.
હાથ રાખો ને.
અરે વાહ, લે આને આ તો આ છે ભાઈ.
ભાઈ
અરે વાહ ભાઈ વાહ, વાહ, આને એક નંબર ભાઈ.
હવે
જોઈ જો, 92, 93, 94. અરે પણ ભાગાય નહીં ભાઈ, તું માલ તો જો. 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા ભાઈ.
હા,
અરવિંદ, અને રીંગણું એક નંબર કહેવાય. 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા.
10 ડુંગળી, 4 ટમેટા, 1 લસણ, 1 મરચા, 4 વસ્તુ.
દાદુભાઈ કોના છે ભાઈ?
હે
એલા હું ભાઈ બીવે. 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા.
ઘટે ને ભાવ છે 10 ની કિલો ડુંગળી છે.
પાંદડા હોતા આવ્યા ભાઈ, રમકડા એટલે રમકડા. જો 94 રૂપિયા ભાઈ, ખાલી 94 દાદુભાઈ, ખાલી 94 રૂપિયા ભાઈ. દાદુભાઈ 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા. હજી કોઈ નહીં. હવે શું આવે મારે?
94 રૂપિયા ભાવ પડ્યો છે સવારના તાજા રીંગણા, સવારનો તાજો માલ.
ભાઈ હાલો હાલો લાવો એક વાર. યા
રીંગણાનો સ્ટોક જોઈ શકો છો. હરાજી હજી બધી બાકી છે.
60 રૂપિયા, 60, 64, 65, 66, 68, 69, 70, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી રીંગણાના 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી રીંગણાના 70 રૂપિયા ભાઈ.
હરાજી શરૂ થઈ ગઈ છે.
એ ખાલી 70 રૂપિયા ભાઈ. હા, ના રહી જાવ, એટલા ન આવતા ને કે મંદી પાડશો. હા હા, ખાલી 70 રૂપિયા.
ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ. એ રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા. ખાલી 70, ખાલી 70, ખાલી 70, ખાલી 70 રૂપિયા ભાઈ. ખાલી 70, ખાલી 70, ખાલી 70. મામા, એ મામા, એ મામા, 71 રૂપિયા ભાઈ. જોવે એટલી લેવાની. 71 રૂપિયા ભાઈ. જાઓ દો. 71 રૂપિયા ભાઈ, ખાલી 71 રૂપિયા ભાઈ. 71 રૂપિયા ભાઈ, ખાલી 71 રૂપિયા ભાઈ. સારું છે. 71 રૂપિયા દાદુ. 71. 72 રૂપિયા ભાઈ, ખાલી 72 રૂપિયા ભાઈ. જોવે એટલી લેવાની. 72 રૂપિયા, 72 રૂપિયા ભાઈ.
આયો આયો, મેદાનમાં આવી, મેદાનમાં આવી.
ભરતભાઈ સારું છે.
નાખ ને મારું નહીં આવે તો નાખ ને.
હા, એ કોબી 72 રૂપિયા ભાઈ. દાદુભાઈ 72 રૂપિયા ભાઈ. ભરત 72 રૂપિયા. જોવે એટલી લેવાની હો.
રૂપિયો નાખો એમ કે
હા, એમ કરું તો એમ. નહીં નહીં નહીં, ખાલી 72, ખાલી 72, ખાલી 72, ખાલી 72, ખાલી 72 ભાઈ.
બોલતા હોય.
ખાલી 72.
ત્રણે ત્રણ ના
તળે ના 70 રૂપિયા ભાઈ. ખાલી 70 રૂપિયા ભાઈ. તળે ના 70 રૂપિયા ભાઈ. દાદુભાઈ 70 રૂપિયા ભાઈ. ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા ભાઈ. ખાલી 70 રૂપિયા, ખાલી 70. રીંગણું એક નંબર આવશે ભાઈ. ખાલી 70, ખાલી 70, ખાલી 70, ખાલી 70, ખાલી 70 રૂપિયા ભાઈ. દાદુભાઈ આપો તળે તળે.
નાખો ત્રણે ત્રણ.
64, 65, 65 રૂપિયા ભાઈ. 65 રૂપિયા ભાઈ. 65 રૂપિયા ભાઈ. ખાલી 65 રૂપિયા ભાઈ. એ ખાલી 65 રૂપિયા ભાઈ. ખાલી 65 રૂપિયા ભાઈ. ખાલી 65 રૂપિયા. રીંગણું એક નંબર આવશે. હા, ખાલી એક નંબર રીંગણું 65 રૂપિયા ભાઈ. ખાલી 65, 66, 67, 68. આપણે દઈ જ દેવાના છે હો, પાછા રાખવા નથી, આપી જ દેવા છે. 68 રૂપિયા ભાઈ. ખાલી ખાલી 68 રૂપિયા ભાઈ. રીંગણું એક નંબર આવશે. 68 રૂપિયા ભાઈ. ખાલી ખાલી 68 રૂપિયા દાદુભાઈ. ખાલી 68 રૂપિયા ભાઈ. ખાલી 68. નાનો એવો ડ્રોન લાવો ને, મજા આવશે. લાવો. એ બોલો, કેટલા લેવા? હે, 10 કિલો, 10 કિલો. અરે એ આવજો. હા, 68 રૂપિયા, 68 રૂપિયા ભાઈ. ભાઈ ભાઈ બાબા દાદુભાઈ ભરત 68 રૂપિયા. જોવે લેવાની. હાલો કાઢો
ત્રણ મારી.
ભાઈ, ત્રણ આપી કાઢી દો અશ્વિનભાઈ.
68 રૂપિયાના કિલો વાહી રીંગણા.
હાલો, એક નંબર, એક નંબર, એક નંબર. આગળ ભાત ભાત ખાલી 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 ખાલી.
એટલે છૂટી છે. 72 થયા છે, 72 ભાઈ, 72 ભાઈ કિશોરભાઈ, 72 રૂપિયા. 73 ભાઈ, 73, 74, 75, 76, 77 ભાઈ, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ખાલી. હે રીંગણા 77 ભાઈ, બોલીએ ભાઈ, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ખાલી. જાઓ દેવો ભાઈ, રીંગણા 77.
ધરાયેલા ભાઈ કોના 77 છે ભાઈ? 77 કોના?
રૂપિયા
સારો માણસ કહેવાય.
ઓળાના રીંગણા,
60 રૂપિયા ભાઈ, દાદો ભાઈ 60 રૂપિયા દાદુભાઈ લઈ લો.
ઓળાના રીંગણામાં 60 રૂપિયા.
હાલો ભાઈ, કેટલી છે? બે છે ને? 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 86, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ. આ તમે માખણીના રીંગણા છે પેલો 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા પેલું ભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ. દાદુભાઈ એ ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ. યાસીનભાઈ, દાદુભાઈ 90 રૂપિયા દાદુભાઈ. હાલો આપો રામજીભાઈ ને.
મિત્રો, રીંગણા 90 રૂપિયા કિલો ગયા છે.
હાલો આ કેટલા મૂકું ભાઈ? ક્યાં બોલે? ખાલી 70, ખાલી 70, ખાલી 70, ખાલી 70. હલો સ્પેશિયલ રીંગણા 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 રીંગણા. 71 રૂપિયા ભાઈ, 71 રૂપિયા ભાઈ. હાલો ભાઈ 76, 76 રૂપિયા.
નહીં એ ભાઈ, હું તો જોઉં છું.
મારે ક્યાં દેવા? 77, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ભાઈ. દાદુભાઈ 77 રૂપિયા ભાઈ. કેટલી લેવી તમારે પછી? 77 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 77, ખાલી 77.
46.
રીંગણું એક નંબર, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ભાઈ, ખાલી 77 રૂપિયા ભાઈ. દાદુભાઈ બના છે. હા મારું ભાઈ શું જો એટલી દેવાની છે? હે 77. બીતો બીતો લે ને ઈ જ વાંધો યાર. 78, 79, 80, 80 રૂપિયા ભાઈ, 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 ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ. દાદુભાઈ હાલો એક તમારી બે કે બે ભાઈ.
80 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો ભાવ. સવારના તાજા રીંગણા છે.
હાલો આ પરિવાર છે.
હાલો, આ આશીનભાઈ ની લખજો.
અરે વાહ, લાવ્યા રમકડા લાવ્યા. આને રમકડા કહેવાય, આને રમકડા કહેવાય.
ભેગો 50.
અરે કેટલા? 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા ભાઈ, 76 રૂપિયા ભાઈ, ખાલી 76 રૂપિયા ભાઈ.
ભાઈ, ઓલી હેડી બોલાને જવા આપો, કાઢી ગયો તમે. પડી છે કે
રીંગણા કોને લેવા? રીંગણા રમકડા એટલે રમકડા. હા 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા ભાઈ, ખાલી 77, 78, 79, 80, 80 રૂપિયા ભાઈ. આ એક જ છે, ખબર છે ભાઈ? 80 રૂપિયા તો જોવે નહીં, ખબર પડી જાય ને.
લઈએ લઈએ.
80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા, 81 રૂપિયા, 81 રૂપિયા ભાઈ, 81, 81. 95 95 લાવ્યા.
તમે ગયા ઓહો નહીં ગયા શિવબેન ભાઈ વહી જાય ભાઈ નો કહેતા મારું પૈસું હે
બે છે, એક મને આપો, એક
આપા બે બોલા બે આની છે, બે એક એક બે બે પાછું મારો તારે ને
હું તો એવું પાછી હું લઉં.
83, 83 રૂપિયા. હાલો 83 રૂપિયા તમારે જોવે. 83 રૂપિયા. હા કે ના ચોપ્યો? 83 રૂપિયા ભાઈ, 83 રૂપિયા દાદુભાઈ, 83 રૂપિયા દાદો. હજી કહું છું દાદો વહી જાય.
એક પૈસું
84, હે 84, 84 રૂપિયા, 84 રૂપિયા ભાઈ દાદુભાઈ, 84 રૂપિયા. હા કે ના? 84 રૂપિયા. 85, 85 તમારું કામ નહીં. હા 85, 85 તમે લઈ જ ના શકો, મને ખબર છે તમે નહીં લઈ શકો.
અમે હો વાળા ને, હો વાળા ને,
85 રૂપિયા ભાઈ, 85 દાદુભાઈ,
અમે હો વાળા ને 50 વાળા.
હાલો ભાઈ, આના બોલો ભાઈ, કેટલા મૂકવાના?
85 રૂપિયા. તાજો માલ, તાજો માલ છે, સવારનો તોડેલો.
60 રૂપિયા ભાઈ, ખાલી 60 રૂપિયા, ખાલી 60 રૂપિયા. 61 રૂપિયા ભાઈ, ખાલી 61 રૂપિયા.
શેડિયા મરસા આવેલા છે માર્કેટમાં. આ મરસા નો ભાવ
45માં માગી ઓલા બધા રાજાભાઈ
ભાવ જાણીએ આપણે આગળ.
ભાવ નાખી દેવા મોતી બે નાખી બે
આ મરસા નો ભાવ છે
ત્રણ છે હો, બે
30 રૂપિયા ભાવ છે શેડિયા મરસામાં. આ કલર પ્રમાણે આ છે સારો કલર, આમાં 40. રીંગણા આવ્યા છે ટેમ્પામાં.
હાલો લાવ્યા લાવ્યા લાવ્યા, એ રમકડા લાવ્યા.
કઠવાના રીંગણા આવ્યા છે.
હે
લઈ લેજો આખા બધે હવે. પાંચ રીંગણા લઈ લેજો.
અરે વાહ, અરે વાહ, અરે વાહ, એ એ એ અડી જા. આને રીંગણા કહેવાય ભાઈ, જોઈ લેજો ભાઈ રીંગણું સ્પેશિયલ રીંગણું ભાઈ, સ્પેશિયલ રીંગણું. કેટલા મૂકું ભાઈ? 70 રૂપિયા ભાઈ. હાલો આવી ગયા ઘર. હે હાલો રીંગણા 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 રીંગણા. એટલે બાબા ક્યાં આવી ગયો?
એ તમે આપી
આગળ આવશે, આવશે. તમે આપી દીધું એટલે નહીં આવે ભાઈ. એ 78 રૂપિયા ભાઈ, 78 રૂપિયા ભાઈ, ખાલી 78 ભાઈ, ખાલી 78, ખાલી 78. 79, 80, 81, 82, 83. તમે ઓલા પર વાસી લાવ્યો તો 90 દીધા. 83, હા 83 રૂપિયા ભાઈ, 83, 83, 84, 85, 86, 89, 90, 90, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ, ખાલી 90, ખાલી 90, ખાલી 90, ખાલી 90, ખાલી 90. રમકડા એટલે રમકડા જ હોય ભાઈ. 90 રૂપિયા ભાઈ દાદુભાઈ. એ લાવ્યા રમકડા, લાવ્યા રમકડા, લાવ્યા. જવા જાઓ બસ, ચાલે બસ, બધા બસ બસ કરી લઈ જવા છે ભાઈ, પાછા ન મારવા. હા ખાલી 90, ખાલી 90, ખાલી 90, ખાલી 90, ખાલી 90 રૂપિયા. જાઓ જાઓ.
90 રૂપિયા ભાવ પડ્યો છે સવારના તાજા રીંગણા.
એ ભાઈ, આ વલ્લભભાઈ કઠવા. હાલો, એક વિજુબેન ને એક બલુભાઈ.
માર્કેટમાં આવી ગયા છે આપણે. આગળ અલગ અલગ વસ્તુ પડી છે, એના ભાવ જાણીએ. સપટી છે, તુવેર છે, વટાણિયા સોળા છે. કોથમરીથી શરૂઆત કરીએ. શું ભાવ પડ્યો કોથમરીમાં?
ભાઈ, આ કોથમરી તમે લેવા હાલો ને કે હું બળ કરવા નવરો નથી કાંઈ.
10 રૂપિયા ભાવ છે.
બહુ સારું થવું જાઓ અહીંયા. મેં લાવ્યા છું, હાલો ને ભાઈ. મકાઈ 13 રૂપિયા.
મેથીના ભાવ જાણીશું આગળ આપણે જોડીના. 5 રૂપિયા ભાવ છે જોડીનો મેથીમાં. દૂધિયા શું ભાવ છે શેઠ?
એ દાદા સમજી જા, સમજી જાય ને મને.
દૂધીમાં અલગ અલગ ક્વોલિટી છે. 12 રૂપિયા ભાવ પડ્યો છે. 12 રૂપિયા કિલોનો ભાવ દૂધી. આ છે સપ્તાહ. સપ્તાહમાં 80 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. આ છે લીલી તુવેર. લીલી તુવેર
તુર 50 રૂપિયા,
50 રૂપિયા ભાવ છે. સોળા
30 રૂપિયા.
સોળામાં 30 રૂપિયા.
લીંબુ લઈ લે 15.
અહીંયા મેથી છે, ગોવાર છે, સોળી છે. ક્યાં આવી ગયા છે?
તો જે પડે લેખી ત્રણમાં ચાર પડે ચાર. હા, એમ જે પડે ચાર પડે ચાર. બે નાખી જો બે. હાલો ભાવ
4 રૂપિયા ભાવ હાલે છે મેથીની જોડીની.
ગમે એ. આમ જાઓ છો અહીંયા ન મુકાય. આ તો ભાઈ પેકો પેક જવાય કે અરે જે પડે
આ મેથીની આવક છે એક જગ્યાની,
બે નો પડે ત્રણ.
આવક વધી ગયેલી છે.
મને લાવજો ને ટમેટા ગળી
4 થી 5 રૂપિયા ભાવ છે.
લાવજો ટમેટા કો.
આ છે ગોવાર, 60 રૂપિયા ભાવ છે ગોવારમાં કિલાનો ભાવ.
સોળીમાં
બોલો.
લીલી સોળી
સોળી સોળી ના હાય, હોલ હોલ ના હાય.
60 રૂપિયા ભાવ છે લીલી સોળી. આ છે સોળીની ક્વોલિટી. અને આ વાલોળ છે, એમાંય 60 રૂપિયા ભાવ પડ્યો છે લીલી વાલોળ. તુરિયા?
તુરિયા હાય.
60 રૂપિયા ભાવ છે તુરિયામાં કિલોનો ભાવ.
હલો ભાઈ, 46 39 કિલો છે, કાપવાનું બાકી છે.
હરીગવો? હરીગવામાં 140 રૂપિયા.
હાલો ફૂલજીભાઈ, ખાટો કરજો.
હું પણ કોઈ આવો, મારે નથી.
આ 140 વાળાની ક્વોલિટી. મકાઈ આવેલી છે.
એ દાદા, 3 કિલો.
મકાઈમાં છે
મકાઈના 18 રૂપિયા.
18 રૂપિયા કહે છે કિલોનો ભાવ.
તમે ક્યાં મૂક્યું? શીખી લેતા હોય ને બધામાં.
આગળ આપણે દેશી ટમેટાના ભાવ જાણીશું. દેશી ટમેટા શું સેટ ભાવ છે?
25 રૂપિયા.
25 રૂપિયા ભાવ છે દેશી ટમેટા, લોકલ માલ, લોકલ ટમેટા છે અહીંના.
15 રૂપિયા, 15 19 નક્કી.
કોથમરીનો સ્ટોક છે આ એક જગ્યાનો. ભાવ જાણીશું આપણે આગળ. શેઠ, હું ભાવ પીડ્યા? 7 રૂપિયા, 8 રૂપિયા, 7 રૂપિયા, 8 રૂપિયા ભાવ પડ્યો છે. આ મરચાના અલગ અલગ વકલ પડ્યા છે. શેડા શેડિયામાં 60 રૂપિયા ભાવ છે, સારી ક્વોલિટી. રીંગણાની હરાજી થાય છે.
અમે બે ભાઈ ગયા થઈ ગયેલા, મને ખબર, તારી મને ખબર હોય.
મારે શું કરવા રીંગણા છે?
ક્યાં છું?
એમને અમારા
વજન લઈ લે પેલા, હું કાપી નાખી. એસી બે ખાલી, ખાલી 82 રૂપિયા, ખાલી 82 રૂપિયા ખાલી જાય છે ભાઈ, ખાલી 82. હલો જયદીપભાઈ, એક લઈને તમારે એમ આવી આવો. 82 ખાલી, ખાલી 82 રૂપિયા જાય છે ભાઈ. રીંગણા 82 ખાલી, ખાલી 82 રૂપિયા રીંગણા 82, 82, 82, 82, 82, 82, 82. રીંગણાના 82 રૂપિયા જાય છે. એ રીંગણાને કહેવાય, રીંગણાને કહેવાય, રીંગણાને કહેવાય. તમારે કેટલી લેવાની છે? તમારે નહીં, તમારે સંદીપ કેટલી લેવાની છે? તમારે બે છે.
લીલી સોળી
માથે ખોલી નાખી આપણે ખોલા
40 રૂપિયા ભાવ છે. પછી જેવી સોળીની ક્વોલિટી એવા ભાવ.
એક ધ્યાનમાં નહીં આવે.
આગળ આપણે જોઈ હતી પસાવાળી હતી.
20, 22, 23 છે પડે લખે, 18 પડે તો 18 લખે. જાઓ ચોખવટ. હા, મેં જોઈ જાઓ ને મારી પાસે.
લીધે રાખવાનું, લીધે રાખવાનું ભાઈ બાન.
કોબી છે, કોબી. શું છે શેઠ કોબીમાં?
20-22 રૂપિયા.
એક જાવજો ટેબલે ભાઈ,
આ 20 રૂપિયા, 22 રૂપિયા,
સોળીના માથે હોય જો માથે
આ 22,
એ 25 વાળી.
એવું લખે પાછળ.
25, 20 થી 25 રૂપિયા ભાવ છે કોબીની ક્વોલિટી વાઇઝ ભાવ.
ભીંડામાં ભાઈ પણ બે હોય તો હવે 45 રૂપિયા છે ભીંડામાં, એમાં ત્રણ છે.
ગુવારમાં
42 લખી, 42 માંગણી ચલી છે.
ભીંડાની હરાજી હાલે છે.
42 લખી દે, એમાં ભાવ થાય તો લખી દે. કેટલો નાખવાનો છે તમારે? ત્રણ છે નાની નાની, ત્રણ છે ને ખબર દાદા. એક આવે છે મળે ભાઈ નો
કેટલા? 42.
ભાઈ કોબી મૂકીને ના મૂકી
ભીંડામાં 42 રૂપિયા ભાવ પડ્યો છે, 42 રૂપિયા.
ગુવાર 70 નો ભાવ પડી ગયો.
ભાઈ, નાની નાખો પાસ.
આવડા 45.
આ ભીંડામાં 45 રૂપિયા.
દૂધે 20 કીધા છે, 18 રૂપિયા.
આ ગુવારમાં છે
કેટલા લખવાના? 11.5. બોલો, કેટલા લખવાના દૂધીમાં? 15 હાલે તો બંધાવો. હા ભાઈ, ભાઈ જાઓ. હા બે
હે, ગુવારનું શું?
ગુવાર 70 રૂપિયા આપ્યો શેઠ ભાઈ.
70 રૂપિયા ભાવ છે આ ગુવારમાં.
નહીં
52 લખી નાખો, જાઓ જાઓ.
નહીં હાલે ભાઈ, નહીં.
પીળું નથી, એક નંબર ફુલાવર.
અરવિંદભાઈ ફુલાવર ફુલાવર છે ને મોટા ભાઈ 40 રૂપિયા. કયો? એ 45.
જોઈ લે.
આ કોને આતા વાળું છે ને?
હા,
45 રૂપિયા ભાવ છે આ ફુલવરમાં.
હાલો ભાઈ 27. જગાભાઈ મહુવા, જગાભાઈ મહુવા જાઓ છો. લસણ ભાઈ આવડા લસણ ની થપ્પી પડી નાખી દીધો.
સરસ સરસ ફુલાવર.
એ ગાજર આવેલા છે. શેઠ શું ભાવ છે ગાજરમાં? 40 રૂપિયા ભાવ છે કિલાનો. વટાણામાં હે 55, 55 થી 60 રૂપિયા વટાણા.
ડુંગળી 15 રૂપિયા.
લીલી ડુંગળી છે, 15 રૂપિયા ભાવ છે કિલાનો. આ દાદા અહીંયા આવે રોજ. આ છે મૂળા,
15 ના કિલો.
15 રૂપિયા ભાવ છે મૂળામાંથી, કિલાનો ભાવ 15. એમાં
વીડિયા વાળાને કોઈ ક્યાંક મૂક્યો ને આવા.
30 રૂપિયા ભાવ છે કાકડીમાં કિલોનો ભાવ.
હાજી, તમે કાઢવા માંડો એટલે થઈ રહે બધું. ઘીના ઢામમાં ઘી પડી જ જાય. લઈ લો. હાલો, આમળામાં 30,
આંબળામાં 30 રૂપિયા ભાવ છે આંબળામાં કિલોનો ભાવ.
સકરિયા 15.
આ સકરિયા આવેલા છે, 15 રૂપિયા ભાવ કહે છે કિલોના.
આગળ આપણે અહીં કારેલા પડ્યા છે, એના પણ ભાવ જાણશું. શેઠ, કારેલામાં 45 રૂપિયા ભાવ પડ્યો છે કારેલામાં.